તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ટ્રેકટર વેચવાનું છે, પ્રીત ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. 4549 પ્રીત મોડલ છે, 2019નો આઠમો મહિનો, તમે જોઈ શકો છો. અને મેન્યુફેક્ચરિંગ ઈયર છે 2017નો 11મો મહિનો, પાર્સિંગ 2019નો આઠમો મહિનો. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે, જુનેદભાઈનું ઘરઘરાવ tractor, engine powerful, gear hydraulic complete. અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. ટાયર આખા નવા જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર જુનેદભાઈને વેચવાનું છે. કિંમત 3.5 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો ટંકારા અને અમરાપર ગામે જોવા મળશે ટોલ. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જુનેદભાઈના 91064વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.